ઘણી મહિલાઓ મને ઓપીડીમાં સવાલ પૂછતી હોય છે કે doctor, હું પ્રેગ્નન્ટ છું, સેક્સ કરી શકું? તો ચાલો આજે આપણે ખુલ્લા મને આ ચર્ચા કરીએ. પ્રેગ્નન્સીમાં સેક્સ એમ તો સલામત છે, કારણ કે બાળકની આજુબાજુનું એમ્નિયોટિક ફ્લુઇડ અને ગર્ભાશયનો સ્ટ્રોંગ મસલ બાળકને તમે સેક્સ કરો તો પણ એને સુરક્ષિત રાખે છે. પરંતુ જ્યારે તમને બ્લીડિંગ થતું હોય અથવા તો તમને પ્લેસેન્ટા તમારું લો લાઇંગ હોય, તમને ટ્વિન pregnancy હોય, આગળ પ્રીમેચ્યોર ડિલિવરીની હિસ્ટ્રી હોય, તો તમારા ડૉક્ટરની સલાહ વગર સેક્સ ન કરવું જોઈએ. હવે વાત કરીએ કે કેટલી ફ્રીક્વન્સી. અઠવાડિયામાં એક કે બે વખત સેક્સ કરો તો નોર્મલ છે. ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં જ્યારે પણ તમને થાક લાગતો હોય કે વોમિટ થતી હોય અથવા તો તમને કોઈ ભય સતાવતો હોય, તો તે વખતે તમે સેક્સ અવોઇડ કરી શકો. પરંતુ સેકન્ડ ટ્રાઇમેસ્ટર એટલે કે ચોથાથી છ છઠ્ઠા મહિનામાં પ્રેગ્નન્સીમાં સેક્સ કરવું સૌથી સલામત ભર્યું છે. ખાસ કરીને આખરી મહિનાઓમાં જ્યારે તમારો થર્ડ ટ્રાઇમેસ્ટર ચાલુ થાય છે ત્યારે જો તમને કોઈ હાઈ રિસ્ક ફેક્ટર હોય, તમને બ્લડ પ્રેશર વધતું હોય, ડાયાબિટીસ હોય, ઓબેસ હો તમે, પ્રીમેચ્યોર ડિલિવરી પાસ્ટમાં થઈ હોય, પ્રીવિયસ સિઝેરિયન સેક્શન હોય અથવા ટ્વિન pregnancy હોય, ત્યારે તમારે સેક્સ કરવું અવોઇડ કરવું જોઈએ. હવે વાત આવે પોઝિશનની. ખાસ કરીને છેલ્લા મહિનાઓમાં જ્યારે પેટ પર દબાણ ન આવે તેવી સેક્સ પોઝિશન તમારે સિલેક્ટ કરવી જોઈએ, ખાસ કરીને સાઇડ પોઝિશન. કઈ કઈ કન્ડિશન્સમાં તમારે સેક્સ કરવાનું ટાળવું જોઈએ? જો તમને પહેલેથી જ ખબર હોય કે તમને લો લાઇંગ પ્લેસેન્ટા એટલે મેલીનો ભાગ નીચે છે અને એને કારણે ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં તમને સ્પોટિંગની હિસ્ટ્રી છે, અથવા તો પાસ્ટમાં તમને પ્રીમેચ્યોર ડિલિવરી થઈ છે કે મિસકેરેજ થયું છે, તમને ટ્વિન pregnancy છે, તમને આગળ પણ વારંવાર યુટ્રાઇન કોન્ટ્રાક્શન્સ આવે છે અને એને લીધે પેટમાં વારંવાર દુખ્યા કરે છે, તો એ વખતે તમારે સેક્સ કરવાનું ટાળવું જોઈએ. અને જો તમે સેક્સ્યુઅલી એક્ટિવ હો પરંતુ તમને પેડુમાં દુખાવો થાય અથવા તો પાણી પડવા માંડે કે બ્લીડિંગ સેક્સ દરમિયાન થવા માંડે, તો તમારે એ સેક્સ કરવાનું અટકાવી દેવું જોઈએ.